માતા કી જય. બોલો ભારત માતા કી જય. બલરામ ભગવાન કી જય. ગૌ માતા કી જય. જય જવાન,
જય કિસાન.
આજે ખેડૂત ગુરુ અથવા રેવન્યુ ગુરુ એવા રમણીકભાઈ કોટડિયાના સેમિનારમાં આપણે છઠ્ઠા તાલીમ કેમ્પમાં બધા મળ્યા છે ખેડૂત મિત્રો. તો જે ભારતનો ખેડૂત છે ને એ જગતનો તાત છે. તો જગતના તાતના ગુરુ એટલે રમણીકભાઈ કોટડિયા. અને ઋષિતુલ્ય ગણો તો ખેડૂત છે, તો ઋષિતુલ્યને સેવા આપે છે એથી વિશેષ પણ રમણીકભાઈ કોટડિયાની સેવા ગણી શકાય. કારણ કે અત્યારે આ ઉંમરે પણ 12-12 કલાક નહીં પણ 18-18 કલાક ખેડૂતો સાથે આ રેવન્યુ બારામાં ચર્ચા કરવી એ નાની સહેલી વાત નથી. અને નિસ્વાર્થ ભાવે આમાં જે 50 ખેડૂતો આવ્યા હોય બધાએ અંગત સમજીને, પોતાના છે એમ સમજીને અને સાચી સલાહ કે અત્યારે જે રેવન્યુ ડિપાર્ટમેન્ટના પ્રશ્નો છે તો સર્વે ભવનમાં જઈને તો ત્યાંના અધિકારીઓ પણ સમજી શકતા નથી, એ પણ ગોળ ગોળ વાતો કરે છે. અને આ પ્રશ્નો ક્યારે ઉદ્ભવ્યા કે વડીલો જતા રહ્યા હોય, યુવા વર્ગ હોય તો એને જમીન બારામાં કાંઈ વિશેષ ખબર ન હોય, અને ત્યારે પછી અત્યારે સર્વેયરો આવે અને માપણી કરે તો માપણીમાં આખા ફેરફાર નીકળે છે. 1 ફૂટથી 20-20 ફૂટ સુધી, 30-30 ફૂટ સુધી ડિફરન્સ બતાવે. હકીકત કોઈ એક ઇંચે દડી ફેરવેલી ન હોય. પછી એવા રેવન્યુ ડિપાર્ટમેન્ટના ઘણા એવા પ્રશ્નો હોય તો એ રમણીકભાઈ શું કહે છે કે તમારે જમીનના જે રેકર્ડ છે, તમારી ઘરે કોઈ સારા પ્રસંગ હોય, લગ્ન કંકોત્રી હોય કે કોઈ મૃત્યુ થયું હોય, તે મરણ મેલો હોય, તો એ તમે ખાલી 5 લીટી હોય, 50 લીટી હોય, તમે 5 વ્યક્તિ પાસે, તજજ્ઞો પાસે વચાવો છો, આમાં ભૂલ નથી ને? તો જમીન રેકર્ડ તમે સુધરાવો કે નવી નોંધ પડે, કાચી નોંધ પડે કે બીજા કાંઈ આગલા જૂના રેકર્ડ છે તો એમાં તપાસ કરાવો અને 5 તજજ્ઞો પાસે, 5 વ્યક્તિને બતાવો કે આમાં કાંઈ ભૂલ નથી ને. એ એક મોટામાં મોટું સેવા છે, જેથી કરીને એ એટલી તપાસ કરશે ને એમાં ભૂલ નહીં રહે તો ભવિષ્યના કજિયા મટી શકે છે. અને છઠ્ઠા તાલીમી કેમ્પમાં આ રમણીકભાઈની સાક્ષીમાં આપણે બધા વચ્ચે કાલે ચર્ચા કરી કે આ ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે, એટલે આ વધારે વરસાદ, એટલો વરસાદ હોવા છતાં ગરમીનું પ્રમાણ છે, તો એનો સામનો કરવા માટે આપણી પાસે એક જ ઉપાય છે કે વૃક્ષો વાવો. છોડમાં રણછોડ છે, તો વૃક્ષો વાવશું તો લીલી હરિયાળી ક્રાંતિ આવશે અને ગરમીનું પ્રમાણ ઓછું થશે. એસી વસાવે, પંખા ફિટ કરીએ, ગરમી ઓછી નહીં થાય. તો અત્યારે આપણે બધાએ સંકલ્પ લીધો છે કે એક વૃક્ષથી 5 વૃક્ષો આપણે વાવશું, ઉછેરશું અને આપણા સગા સંબંધી મિત્રોને પણ ધ્યાન દોરશું અને વવડાવીશું. બોલો ભારત માતા કી જય.